તો નમસ્કાર, આજે આપણે સારસાની અંદર આવ્યા છે અને એક ટોમેટીની અંદર એવું જબરજસ્ત રિઝલ્ટ લીધેલું છે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટથી. તો એમનું રિઝલ્ટ કઈ રીતના મળ્યું તો આપણે ખેડૂતના સ્વમુખેથી સાંભળીશું. તો પ્લીઝ welcome, આ બાજુ આવો. પૂનમભાઈ ઠાકોર. યસ, તો તમારું નામ શું મિત્ર?
પૂનમભાઈ ઠાકોર.
પૂનમભાઈ ઠાકોર, ગામ સારસા.
સારસા.
હવે આ ટોમેટીની અંદર તમે કઈ કઈ પ્રોડક્ટ આપણી વાપરી છે?
ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક.
ગ્રો મેજિક. હવે ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક, આ કેટલી જમીન છે તમારી?
દોઢ વીઘો.
દોઢ વીઘું. દોઢ વીઘાની અંદર કેટલું વાપર્યું હતું?
બે ભૂઅસ્ત્ર અને બે ગ્રો મેજિક.
બે ભૂઅસ્ત્ર, બે ગ્રો મેજિક અને બીજું કંઈ?
પેલું એમ સ્પ્રે, એમ સ્પ્રે.
એમઆઈ સ્પ્રે, બે એમઆઈ સ્પ્રે. યસ, તો હવે આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા.
રિઝલ્ટ કેવું આજે?
રિઝલ્ટ એટલે અમારે ગઈ સાલ કરતાં જોરદાર રિઝલ્ટ આવવાનું છે.
ગઈ સાલ કરતાં જોરદાર છે. તો આજે કેટલા દિવસની ટોમેટી થઈ તમારી આ?
જોરદાર રિઝલ્ટ. અરે, એક મહિનો દસ દિવસ.
એક મહિનો ને દસ દિવસની. તો મિત્રો તમે જોઈ શકો છો ટામેટી એક મહિનો અને દસ દિવસની છે, એનું રિઝલ્ટ છે અને રિઝલ્ટ જબરજસ્ત આવ્યું છે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટથી. તો મિત્ર એક બતાડો એમનો છોડ, દરેક છોડ બતાડો એક મિનિટ. યસ, તો તમે જોઈ શકો છો આ છોડ અને આખી વાડીનો ફોટો તમને બતાડું કે જોઈ લો, આ રિઝલ્ટ પાવરફુલ છે. તો તમે આવો તમારા જ જેવા જ ખેડૂત મિત્રને આ પ્રોડક્ટ વિશે બીજાને બતાવી શકો, તમે ભલામણ કરી શકો?
હા, ભલામણ કરીએ ને.
યસ, તો તમને જે રીતના રિઝલ્ટ મળ્યું છે બીજા લોકોને આ વસ્તુ વપરાય ખરી?
વપરાય, સો ટકા ગેરંટી.
સો ટકા વપરાય. હવે તમે ટોમેટીમાં તો વાપર્યું, પણ બીજા સામે વાપર્યું હતું આગળ કેરોમાં, તો કેરોમાં કેવું રિઝલ્ટ છે?
કેરોમાં. હમ કેરોમાં જોરદાર રિઝલ્ટ.
જોરદાર રિઝલ્ટ છે. યસ, તો જોરદાર. તો તમે